સાબરકાંઠા તથા અરવલ્લીને જોડતો પાકો રોડ હાલ વિલંબમાં મુકાયો છે. હિંમતનગર તાલુકાનું જવાનપુરા અને modasa તાલુકાનું વોટા રામપુર બંને ગામને જોડતો પાકો રસ્તો છેલ્લા 3-4 વર્ષથી મંજૂર થયેલ છે. આ રસ્તામાં જવાનપુરા ગામની સીમમાં અને વોટા રામપુર ગામની વચ્ચે એક નદી પણ આવેલી છે, જેથી ચોમાસામાં પાણી આવતાથી રોડ બંધ થઈ જાય છે, જેના કારણે વોટા રામપુરા ગામના લોકોના ખેતરો જમીન સામે બાજુ એટલે કે હિંમતનગર તાલુકાના જવાનપુરામાં આવેલા હોય છે અને ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ સાબરકાંઠા તથા અરવલ્લી બે જિલ્લાઓને જોડતો રસ્તો હોવાથી અગાઉ આ માટે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહે પણ Gujarat સરકારમાં રજૂઆત કરી હતી અને તે સમયે જવાનપુરા બાજુમાં એ માટીકામ કરવાની શરૂઆત પણ થઈ હતી, પરંતુ ઘણા સમયથી આ પાકા રસ્તાનું કામ ખોરંભે ચડ્યું હોય અને બંને ગામોમાં અસંતોષ પણ ફેલાયો છે. ખાસ કરીને સરકાર તો પ્રજાને પ્રાથમિક સુવિધાઓ આપવા કાર્યરત હોય છે, પરંતુ જે તે ખાતાના અધિકારીઓ કેમ જાણે સરકાર સાથે સંકલનમાં ન હોય તેવું જણાઈ રહ્યું છે. ઘણીવાર તાલુકા પંચાયત તથા જિલ્લા પંચાયતના રોડ વિભાગના અધિકારીઓ આવા પ્રાથમિક સુવિધાવાળા પ્રજાલક્ષી કામો માટે સજાગ નથી હોતા. જવાનપુરાથી વોટા રામપુર પાકા રોડનું કામ છોડીને અધિકારીઓ દ્વારા નિમાયેલા કોન્ટ્રાક્ટરો ચાલ્યા જતા હોય છે. આજે 3 વર્ષથી પણ ઉપરનો સમય વીતી ગયા હોવા છતાં આ કામ હજી પણ ખોરંભે ચડ્યું છે. તે માટે કોણ જવાબદાર તેવા પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. કોણ જાણે ક્યારે આ બંને જિલ્લાને જોડતા પાકા રસ્તાનું કામ આગળ વધશે કે પછી આંદોલનની રાહ જોવાઈ રહી છે.
મારું નામ ઝાલા હરપાલસિંહ, જિલ્લો અરવલ્લી, તાલુકો modasa. કેટલાક આ રસ્તા બાબતે આજે 3-4 વર્ષ લાગી ગયા છે. કેટલા ટાઈમથી એમને એમ પડી રહ્યો છે, કોઈ રિએક્શન નહીં, કોઈ કશું જ નહીં. અત્યારે કામ ચાલુ, પણ અત્યારે માટી કામ ચાલુ થઈને અત્યારે રસ્તો એમને એમ પડી રહ્યો છે. કોઈ કોન્ટ્રાક્ટરો, કોઈ મતલબમાં કોઈ આ રસ્તા વિશે કોઈ અત્યારે કોઈ જવાબદારી જ નથી, એમને એમ પડી ગયો છે. બરાબર. બીજું કે કોઈ અધિકારી કે કોઈ આની કોઈ દેખરેખ માટે કોઈ આવતા નથી, કશું જ નહીં એમ. તો અમારે કે આ ખેતીવાળા અમે લોકો તો આજુબાજુ જવું હોય, અમારું ખેતર પેલી સાઈડ સાબરકાંઠામાં, તો અમારે ત્યાં આગળ પાછળ અમારે જવું હોય તો વચ્ચે એક નદી છે, તો નદીને પાર કરવા માટે એક રસ્તો જોઈએ, તો રસ્તો તો છે જ નહીં એમ. તો પૂર આવે તો પૂર આવે, નદીમાં પાણી આવે વખતે પેલી સાઈડ જવું હોય તો જીવના જોખમે અમારે ત્યાં આગળ જવું પડે છે. તો આના માટે કંઈક થાય તો વળી સારું એમ. બરાબર. એટલે સરકારને એક રજૂઆત છે કે આનું કંઈક કામ કરે એમ.
આ વિશે ગ્રામજનોનું શું કહેવું છે રસ્તા વિશે?
ગ્રામજનો તો કહે જ છે એમ, પણ કોઈ આગળ કોઈ ઉલ્લેખ જ નહીં થતો એમ. બધા કહે છે પણ કોઈ આગળ કોઈ નિરાકરણ જ નથી થતું આનું એમ. અને અધિકારીઓ કોઈ જોવા બી નહીં આવતા એમ.
આ ગ્રામજનો દ્વારા રજૂઆતો થઈ છે આગળ?
હા, થઈ છે ને. આ તો 2-4 વર્ષ થઈ ગયા એમ રજૂઆત માટે, પણ આનો કોઈ ઉલ્લેખ જ નથી થતો.
નામ સોલંકી રણજીત, ગામ જવાનપુરા. અમારા આ રસ્તો 3-4 વર્ષથી મંજૂર થયેલું છે, તો છતાં હજુ કોઈ કામ ચાલુ થયું નથી.
કેટલા સમયથી મંજૂર થયો છે આ રસ્તો આપનો?
અંદાજિત 3-4 વર્ષથી થયેલો છે.
કયા કારણસર નથી થતું કામ?
કોન્ટ્રાક્ટર નથી આવતો એમ કહેવામાં આવે છે. પછી બીજું કે વરસાદી પાણી આવી જાય છે વગામાં, એના કારણે નથી કરતા.
અધિકારીઓ કોઈ તપાસ કરવા આવ્યા હતા?
અધિકારીઓ આવે પણ જોઈને જતા રહે,
બરાબર
કોઈ આગળ કામ ચાલુ થતું નથી. જેસીબી વાળું કામ કરીને જતો રહે.
બરાબર. તમે સાબર.
શું કામ કર્યું છે જેસીબીએ?
ખાલી માટી કામ કર્યું છે, બીજું કાંઈ કામ કર્યું નથી.
આ કેટલા કિલોમીટરનો રસ્તો છે?
આ 1.5 કિલોમીટરનો છે, 1.5થી 1.75 કિલોમીટર.
સાબરકાંઠા અને અરવલ્લીને જોડતો રસ્તો.
સાબરકાંઠા અરવલ્લીને જોડતો 2થી 3 ગામને લગભગ 5થી 7 કિલોમીટરનું અંતર ટૂંકું થઈ જાય એટલો રસ્તો.